ગરમ તાજું પાણી ભરી લઈ આવી એમને.
તો કોમેન્ટ કરજો, શેર કરજો,
સબસ્ક્રાઇબ કરજો એમ કહી દે. ચાલો મિત્રો, છેલ્લી વાવણી, છેલ્લું ખેતર. કરીમસી હાડી લઈ આવી, હાવ નોકલા. આજે આના દોરા નીકળી ગયા, આજે ખૂટી જતા નહીં. એ રે આગળ રહી ગયો, નદીમાં ખૂટી ગયો હતો. ઉભા રહ્યો, ઉભા રહ્યો. અરે પણ એને થશે, આને તો લે, ખાલી એના કાજે છટાવજે.
જય માતાજી, હર હર મહાદેવ. તો હું ઉઠી ગઈ, કરન તો હમણાં ઉઠાશે જો, હમણાં મોઢા ધોવે છે ને સૂર્ય દાદા ઉગી ગયા છે. આ ગોબી ગોબી કા શાક બનાવવાના હોય એ બનાવીશું કાપીને, પછી રોટલી બનાવીને પછી પાણી વાળવાના છે કા.
જય માતાજી, હર હર મહાદેવ. તો ભાઈ ઉઠી તો ગયા છે, પણ ટાઈટ બહુ લાગે છે. હવે તાપ તો કરવો
ટાઈટ તો લાગે ને, તાપ કરી દો.
હું પાટલો નહીં આપો તને.
શું કહેવાય?
આને શું કહેવાય?
મને ન ખબર હોય.
બતાય.
આપણા તો એ ગોબી ક્યાંય છે ને.
ગોબી શું કહેવાય?
પછી શું કે?
એને આપણામાં પત્તા ગોબી કહેવાય.
હા, ના આવું કે
અહીંયા આને છે ને કોબી કહેવાય, કોબી.
ગોબી.
હા, કોબી કોબી.
તો ગોબી છે આ જો વીને લાવી છું.
હમ અટા બેટા મરચા બનાવી બીજું હો. ગરમ તાજું પાણી ભરી લઈ આવી એમને. ફટાફટ મારે નાવું છે હો.
ટાંકી ભરાઈ જવાની.
કઈ ટાંકી?
હા
ગોળો ભરાઈ ગયો.
હા. તો કોમેન્ટ કરજો, શેર કરજો,
સબસ્ક્રાઇબ કરજો એમ કહી દે. હવે ટ્રેક્ટર બે આવી ગયા છે, સણાઈ આવી ગયું છે, વાવવા તો આપણા બે ટ્રેક્ટર ઘરના આવી ગયા છે. અત્યારે હું જાઉં છું એ ખેતરમાં. અહીંયા બીક લાગે, જો બીક લાગે જવું છે અહીંયા. તો હાલો, પાળો સડી ગયા છે ને આગળ તમને. ચાલો મિત્રો, છેલ્લી વાવણી, છેલ્લું ખેતર, આપણું છેલ્લું ખેતર બાકી રહ્યું ભાઈ. હવે આ વવાઈ જાય પછી ઉપાધિ નહીં. કોરવડ ખાલી આમાં રહ્યું, બધામાં ઉગી ગયા, સણા ઉગી ગયા. આજ પછી વાવણીનું કામ પૂરું, છેલ્લી વાવણી છે, એ પણ સણાની છે. આ જુઓ, દેખાડજો દાણા કેવા છે. બગલા જ બે છે. હું આમ નવરી આ હું નવરા ધંધા કરે છે તું? હે,
દેખાતું નથી ઘઉં હમણાં કરું છું.
ઈ ગૌમાં કરે છે એમ? શું છે, હારા થઈ ગયા ગૌ? હારા છે?
હું કેટલું હતું,
આમ જો, હું હતું
ખાખરું બહુ હતું એના ઘણું.
જો તે ગુરુવારી સે હાડી લઈ આવી હાવ નોકલ. આ જો આના દોરા નીકળી ગયા. આ જો આ. હા, પછી
ગુરુવારે નથી હો, લાવી નહીં. આડી ક્યાં લાવી?
હવે ક્યાંથી લાવી આ?
નથી લાવી. આ તો ઈ પેલે હું લીધી હતી ને અહીંયા પડી છે હમણાં પહેરી.
ક્યાં પડી? એવું છે. હાલો તો ભાઈ, ઇમરજન્સીમાં કામ આવ્યું છે પાણી વાળવાનું. કોણ કેતનભાઈ ફુવારો ઉપાડીને હાલતા થયા, ખૂટી જતા નહીં. એ રે બગાડ્યું બધું. અરે રહી ગયો ભાઈ, રહી ગયો, આગળ રહી ગયો, નદીમાં ખૂટી ગયો હતો. જાતે કોઈ ન રહ્યા હતો. પાણો સટકી ગયો તો પગમાંથી, પાણો સટકી ગયો તો પગમાંથી. નિરાયતે નિરાયતે હાલજો, પગમાં સંપલ નથી. હા, ઉઘાડે પગે. હે, ત્યાં કાંટા મૂકેલા છે શેટીએ, નહીતર ઓલી પડે જવું પડશે ખૂણે. હું તો ધીમે ચાલે, આમ તો ગાડી ફોર બાય ફોર છે એટલે વાંધો નહીં આવે, સમજ્યા? ઓહો હો હો હો, શું છે? એ કાંટા નો રહેવા જોઈએ હો. મારો ભૂકો ભૂલાઈ ગયો. અરે કાંટા નથી ને? ઉભા રહ્યો, નિરાતે રાખજો. તો આમ પગમાં એક કાંટો તો લાગ્યો. ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ ક્યાં ગયો? રહી ગયો. કેતનભાઈ હાલવા માપ નો રાખે. બહુ કાંટો લાગ્યો. ઓલી પણ છે ને કોકડામાં પગ સટકી ગયો હતો ને, પગ સટકી ગયો તો જો.
પણ આમ તો આવાય નહીં, આમ તો ચડાય.
અને પગમાં હું સંપલ નથી પહેરતો ને, વાંધો મેન રીઝન એ સમજ્યા. બે ત્રણ કાંટા લાગી ગયા અને વાંય પડતો પડતો રહી ગયો. કર અમુક કરાલ ગાયગા
એ રીતે જ કરવાના હોય
આને એક આમ એને રેવા દે, આને કરજે. આવ અરે પણ એને થશે, આને તો લે, ખાલી એના કાજે છટાવજે.
એને ફોન.
હાવ ગાડો પાડો બાન.
Ready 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 ready. એમરજન્સીનું કામ એમ જ થાય ભાઈ, ઉતાવળનું કામ. પાના છે અહીંયા, પાના છે, પાના છે ભાઈ અહીંયા. એ આ પાઇપ પાઇપ નમી જાય, ઓલું આપણે એક લાકડું જોહે, આમ બેલખાવાળું જોહે ને, રહી જાય વસાળે. હલો, ફુવારા સીધે સીધે ગોઠવાઈ ગયા છે. આ હજી આ એકનો આગળ તૂટી ગયો છે, પછી તો એને લગાડી દઈએ, કારણ કે ઘટે છે. મસ્તીનો ધોરિયો બનાવી નાખ્યો હો, કાંઈ ઘટે નહીં એવો, બિલકુલ આમ સીધો આવે ગોળે. મોટર ચાલુ અમારી. મિત્રો, વાગી ગયા છે રાતના સાડા અગિયાર વાગી ગયા છે હો, સાડા અગિયાર વાગી ગયા છે. હજુ હું જાગું છું ને રિંકુ પણ જાગે છે. અને હું અને કેતનભાઈ ને હાર્દિકભાઈ ગયા હતા મેં ગાંઠિયા ખાવા, અને ગાંઠિયા ખાઈને ફૂલ ધરાઈને હવે વીઆઈ પાસે પાછા. અને અત્યારે રિંકુ જોવો એકલી હા ઓલી મહારાણીની જેમ બેઠીને ખાટા ઉપર બેઠીને છે ને ગાંઠિયા ખાય છે. હે, તને નીચે બેન ગાંઠિયા ન ખાવા જાય, હા ઉપર ખાટલે બેસી ગઈ છો.
હા, બેન ખાઈ લેવી.
ગાંઠિયા છે ભાઈ અમારા ધ્રુવના ખોડિયાર ગાંઠિયા. ગાંઠિયા કે વારા છે, બરાબર.
હા.
તો હાલો હવે છે ને ભાઈ હોઈ જાય, મળીએ કાલ તમને બીજા વ્લોગમાં. તો તમારે ચેનલમાં નવા હોય ને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાનું છે, મિત્રોમાં શેર કરી નાખવાનું છે અને એક પ્રેમ ભર્યો તમારો કોમેન્ટ અમને કરી દેવાનો છે. તો મળીએ, જય માતાજી, હર હર મહાદેવ.